અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર શાંતિકુંજ હરિદ્વાર દ્વારા પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના મોર ઉંડારા ગામે શિવ પંચાયત મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ કાર્યક્રમ અંતર્ગત ભવ્ય શોભાયાત્રા સંપન્ન થઈ. પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના મોર ઉંડારા ગામે પ્રાથમિક શાળાની બાજુમાં ભવ્ય શિવ મંદિરનું નિર્માણ સમસ્ત મોર ઉંડારા, રામજીની નાળ તથા બલુજીના મુવાડાના ગામજનો દ્વારા કરવામાં આવેલ છે. આ ભવ્ય શિવ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન તારીખ પંદર બે બે હજાર પચીસ તથા તારીખ છવ્વીસ બે બે હજાર પચીસના રોજ કરવામાં આવેલ હોય, આજે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના આયોજનને સફળ બનાવવા એકસો એકાવન કુમારિકાઓ દ્વારા શિર પર કળશ ધારણ કરી ગામના વડીલો, માતાઓની હાજરીમાં ડીજેના તાલ સાથે ભવ્ય શોભાયાત્રા ગામમાં પરિભ્રમણ કરી પાનમ નદીના કાંઠે જઈ મા ગંગાનું પૂજન અર્ચન કરી ગંગા માતાની આરતી કરી. વાજતે ગાજતે શોભાયાત્રા સમગ્ર ગામમાં પરિભ્રમણ કરતા બારિયા ફળિયા, ટીંબા ફળિયા, થાણા ફળિયા, પાંડોર ફળિયા, ખોડિયાર માતા ફળિયા, વણઝારા ફળિયું, નીચા ઘરા ફળિયું, હાઈસ્કૂલ ફળિયાથી શિવ મંદિરે પરત આવી હતી. શિવ મંદિરે શોભાયાત્રા પરત આવતા ગમીરસિંહ પગી તેમના ધર્મપત્ની મોંઘીબેન પગી સાથે તેમજ ગામના અગ્રગણ્ય વડીલો બાબુભાઈ બારિયા, પર્વતસિંહ બારિયા, સાલમભાઈ પાંડોર, ભેમાભાઈ બારિયા, વીણાબેન રાજેશભાઈ પગી, લીલાબેન બારિયા, રંગીતભાઈ બારિયાએ ભવ્ય શોભાયાત્રાની આરતી કરી કાર્યક્રમ સમાપન કર્યો હતો. આમ સમગ્ર કાર્યક્રમનું સંચાલન પંચમહાલ ઉપઝોન પ્રભારી રામજીભાઈ ગરાસિયા અને તેમની ટીમ દ્વારા કરવામાં આવ્યું હતું. તારીખ છવ્વીસ બે બે હજાર પચીસના રોજ પ્રાણ પ્રતિષ્ઠા સંપન્ન થનાર હોય ભાવિક ભક્તોને અમૂલ્ય લાભ લેવા ભાવભર્યું આમંત્રણ પણ આપવામાં આવ્યું હતું.
આ રીતે પવિત્ર પાવન વિધિ કરી એના પછી ધરતી માતાની વિશેષ પૂજા કરવામાં આવે. ભાઈઓ આવશે. ચાલો આગળ ધીરે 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 ટ્રેક્ટર જવા દો, સ્કૂટરવાળા ભાઈઓ જવા દો, ધજાવાળા ચાલે, ટ્રેક્ટર ચાલે, નાની દીકરીઓ, પછી મોટા ભાઈઓ, બહેનો, બહેનો પહેલા આવી જશે, પછી બહેનો ભાઈઓ આવશે, વડીલો. ચાલો યાત્રાને જવા દો ભાઈ, શુભારંભ કરો.
અહીં લીલી ઝંડી આપી દીધી છે માતાજી. બોલો ગાયત્રી માતા કી, યજ્ઞ ભગવાન કી, વેદ ભગવાન કી, ભારત માતા કી, સત્ય સનાતન ધર્મ કી. બોલો ભારત માતા કી, ઉગાધિપતિ મહાકાલ કી, બોલો કેલધરા ભગવાન કી, સત્ય સનાતન ધર્મ કી. હા, જે જે ભાઈઓ બહેનો હવે દરેકને જોડાતા જશે, બહેનો બાકી.
બસ, બોલો ગંગા મૈયા કી. આ દીકરીઓ તમે નથી. બસ, ચાલો પવિત્ર કરો એક જણો ભાઈ મહારાજ.
મેં મેં ઉતરી ને.
ના ના, અહીંયા જ પવિત્ર કરો એમ છોકરીઓ પર પાણી. ઓમ અપવિત્ર પવિત્રો વા સર્વાવસ્થાં ગતોપि વા યઃ સમરેત પુંડરીકાક્ષં સવાહ્યાભ્યંતરઃ શુચિ. ઓમ પુનઃ પુંડરીકાક્ષ પુનઃ પુંડરીકાક્ષ પુનઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્. તમે પછી દીકરીઓ આપી દો અને ફૂલ ચોખા લઈ અને નદીમાં પર પાસે લઈ લેજો. પાણી દીકરીઓ ઊભી થઈ જાઓ. તમે આ લાઈનમાં આવી જાઓ, અંદર તમે પણ નાખજો ફૂલ ચોખા. અહીં આવો. હા, જમણા હાથથી. હા, ઉભા રહેજો, ઉભા રહેજો. આવો દીકરીઓ અહીંયા આવો.
નાખો નાખો.
ગંગે ગોદાવરી નર્મદે ખ્યાતે પાપમ પુષ્કરાધાની તીર્થાની આગચ્છન્તુ પવિત્રાણી પૂજા કાલે સદા મમ, પૂજા કાલે સદા મમ.
પાપમ્યહર જાહ્નવી પુષ્કરાધાની તીર્થાની ગંગાદાસરી તથા આગચ્છન્તુ પવિત્રાણી પૂજા કાલે સદા મમ.
પડારો પાણી. ઓમ સૂર્યદેવ સત્ય સત્ય રાસે જગતપતે અનુકમ.
ભક્ત્યા લુણા દિવાકરે ઓમ સૂર્યાય નમઃ, ઓમ ભાસ્કરાય નમઃ, દિવાકર નમઃ, આદિત્યાય નમઃ, સહસ્ત્ર કોટિ કિરણ સૂર્યનારાયણ ભગવાન કી જય. બોલો ગંગા મૈયા કી જય. બધું પડી દો પાણી, બધું પાણી. હવે
માતાના ખોળેથી જળ લીધું અને દરેક દીકરીઓ આનંદથી મંગલ ભાવ સાથે દરેકે જોડાયા. આપનું ખૂબ ખૂબ અભિવાદન છે, વંદન છે, નમસ્કાર છે. હા, હવે આપણે બધાએ
આનંદ આનંદ કરો મયારતી, જય ગાયત્રી મા તારે મહા પરમાનંદ પરમ પદ હે પરમાનંદ પરમ પદ તારો પ્રેમ તણી પ્રતિમા રે મા આનંદ આનંદ કરો મયારતી, જય ગાયત્રી મા તારે મા આનંદ આનંદ કરો મયારતી, જય ગાયત્રી મા.
ઓ ભગવાન પરમાત્મા સાક્ષાત બિરાજમાન થઈ રહ્યા છે. કેલધરા ધામથી ગંગાની ધાર પાનમને કિનારેથી ભવ્ય આપણે ગંગા માતાનું પૂજન કરીને આપણે બધા અહીં પધાર્યા. અમારી દીકરીઓ માથા પર રાખીને સમગ્ર પાંચ થી છ કિલોમીટર સુધી આ યાત્રામાં લાભ લીધો. શોભાયાત્રામાં આપનું જીવન મંગલ બને. આરતી વાળા ભાઈઓ ચારે દિશામાં આરતી આપે જમણા હાથથી. ઓમ સુતામયા વરદા વેદ માતા, ગોલ ગોલ ફરો.
ચોદયંતમ પાવમાને દ્વિજાનાં વાયુઃ પ્રાણં પ્રજાં પશું કીર્તિં દ્રવિણં બ્રહ્મવચસં મહ્યં દત્ત્વા વ્રજત બ્રહ્મલોકમ.